હવે થોડી નીકળવાની છે,
હવે નીકળી જાય.
થોડી પાછળ જવા દે તારી, થોડીક જ. નથી રે કોઈ આવતા મને નથી કોઈ જતા રે. અરે અમને તો તમે કરો ને સપોર્ટ રે. આવો આવો મારા વાલીડાઓ, તમારું ખૂબ ખૂબ ધન્યવાદ મારા લાઈવ ની અંદર આવવા બદલ. જોઈ લે જીવડા તું તો આ સંસારની માયા, આ તો આયા પડી રે રેવાની સંસારની માયા. તો ચાલો આપણે એક કલાક થઈ જવામાં, એક કલાક લાઈવ ચાલ્યું છે, તો હવે આપણા લાઈવ ને ભાઈ અહીંયા એન્ડ કરવી છે. અને જય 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 શ્રી રામ. બધાને જય માતાજી. તો અમારા વાલીડાઓ હોય કરમની કઠણાઈને તો પછી તમને શું કહેવાય રે? હા, નથી કોઈ આવતા ને નથી કોઈ જતા રે. એ મારા વાલીડાઓ, આવીને શા માટે વયા જાવ છો રે? હા, તો ચાલો મારા વાલીડાઓ, જય દ્વારકાધીશ, જય ઠાકર. લાઈવમાં જોડાણેલા હોય એને જય ઠાકર, લાઈવમાં સપોર્ટ કર્યો હોય એને જય ઠાકર, અને જેને ન કર્યો હોય એને જય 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 ઠાકર. તો મારા વાલા, ભગવાન તમને બધાને હર પલ ને હર ઘડી ખુશ રાખે એવી પ્રાર્થના દિલથી કરું છું ઉપરવાળાને. તો જય શ્રી રામ.